સતગુરુ મહારાજની જય.
દેશ કી જય. હવે આજે મોકો મળ્યો, થોડોક સત્સંગ કરી લેવી. એક દિવસ એવો સમય આવ્યો કે વીરનગર જવાનું થયું એક બે દી.
હમ
અમારે હરેશના મામીને મોતિયો ઉતારવાનો હતો, તે ત્યાં રહેવાનું થયું. તે બે દી ત્યાં રહ્યા તો રાતે બેઠા હતા દવાખાનાના ચોગાનમાં, એક મહાત્મા આવ્યા. મહાત્મા મને કે હાલો ભગત, કે ગામમાં અગિયારસ છે તે સત્સંગ હોય. મેં કીધું તમારે આમંત્રણ છે? કે હા, કે આમંત્રણ છે ને હું અહીંયા જ રહું છું, અહીંયા જઈ બધા. તો મેં કીધું હાલો જઈ. એ ગયા સત્સંગમાં. એ ત્યાં તો અમુક બધા અધિકારીઓ હતા ને બધા ગુરુ મુખી ના ને એવા અગિયારસનો સત્સંગ રાખતા હશે. એને આગળ બેઠા માણસો હતા, ચાળીસ પચાસ જેવા માણસો કે છે.
હા
તો એમાં એ બધા સત્સંગ હાલતો અને મને કે તમને ભજન આવડે? મેં હું ભજન ભજન નથી ગાતો, હું આ બધા બરોબર. તો પછી તો વાત જવા દીધી. પછી એમાં સત્સંગ કરતા એમાં એક બહારના એક ભાઈ હતા, એ એ બોલ્યા કે તમે આ બધો સત્સંગ કરો પણ કે આ મરે છે કોણ અને જન્મે છે કોણ એ કે એ કે કયો, હા એ વાત કરો.
હા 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 બસ એ વાત કરો.
ત્યાં તો બધા અધિકારીઓ હતા એ મૂંઝાણા, એ કે આમ તો એ તો મરે મરે છે કોણ ને જન્મે છે કોણ એ કે કયો. એ કે વિચારા આમ ને આમ ઓલું આમ. એ કે કંઈક એવો જે માડે ધડ જવાબ દઈ દીધો, એવું નથી, તમે મૂળમાંથી તપાસો, ઠેઠ મૂળમાંથી તપાસો, આટલી બોલ્યો.
હા
ત્યાં એ ભાઈ પ્રશ્ન કરનાર મને કે તમે ક્યાં રહ્યો? અમે ક્યાં ને મારું ગામ ન લે, અહીંયા બે દી આવ્યા હતા આવું છું. તો કે હું કે ના લખમણદા બાપુ પાસે આવું છું, એમનો શિષ્ય છું. આ છે. મેં તો શું તમે કીધું શું કે આ આ આ આ બધા અધિકારીઓ છે, એ કોઈ ગમે એવા હતા, આ બધા અધિકારીઓ છે, એમને એ ખબર નથી ને ઉપદેશ બધાને લે છે.
હા, ઉપદેશ કરે, પોતાને ખબર નથી અને કોણ જન્મે છે ને.
એમાં કે આ આ ક્યાં પોતાને ખબર નથી કે આ મરે છે કોણ માં.
હા, તો
એટલે એ એ બધો જલમ મરણનો ફેરો સુધારવા હાટું તો આ ગુરુ કરાવવા પડે છે, સદગુરુ કરાવવા પડે છે.
ગુરુ કરાવવા દો.
સદગુરુ મળે, ગુરુ દે આ ઉપર તો એ કાંઈ જવાબ તો ન લઈ ગયા કે આ બધા આ આ બધા ધન.
તો હવે જો જેને ફેરો ટાળ્યો હોય ને એ બીજાના ટાળે એક ફેરો.
હા હા હા, બીજી બીજાનો ટાળે નહીં ટાળ્યો, બીજાનો આવો તો.
હવે પોતાનો જ ફેરો નથી ટળ્યો એ બીજાને કેમ સુધારી શકે? પોતાને જો નરસિંહ મહેતાએ વાત કરી કે આત્મા તત્વ ચીન્યો નહીં, સાધના સર્વે જૂઠી.
હા, ચીન્યો નહીં. હા હા હા
પછી તમે જપ કર્યા શું થયું કે તપ કર્યા શું થયું?
હા
આત્માની જ તમારું ઓળખાણ ન થયો હોય તો બધી સાધના જૂઠી પડે. પહેલાં તો આત્માને ઓળખવો જોઈએ.
હા, ના ના, હા
આત્માને ઓળખી લે. આ અનવર સાહેબે, આ સત્તાર સાહેબે અનવર સાહેબને પ્રશ્ન કરેલો કે મરે છે કોણ?
હા
તો અનવર સાહેબે એવું કીધેલું કે આ તારું અને મારું એ એ મરી જાય, બાકી કાંઈ મરે નહીં.
હા, મારું એ મરી જાય માયા.
જેને મોહમાંથી આ મન છૂટી ગયું એને પછી તારું મારું કાંઈ રહેતું જ નથી.
હા, રહેતો નથી.
અખિલા વિશ્વમાં એક તો શ્રી હરી જુજવા રૂપે અનંત ભાસે, એ આ હુંને બદલે તું લગાડી દેસ.
હા હા હા,
ઓળખાણ એને થઈ કહેવાય કે હું પણ નીકળી જાય.
એ ઓળખાય. હા, એ ઓળખાય.
હા હા, કે હરી હતા તેથી હું નતો અને હું સૌ તો હરી નથી, બધું નીકળી જાય એ રીતે.
હા, હરી નતો, આ બધું નીકળે.
એટલે હું પણાનો ભાવ જેને મટી જાય છે એને તારું મારું મટી જાય છે.
હા
આ હું પણાનો ભાવ છે ત્યાં સુધી હું કરું હું કરું એ તો મોટી અજ્ઞાનતા છે.
હા, એ તો જ્ઞાન તો છે.
સંકટનો ભાર સ્વાનતા ને આ ભરોટા હેઠે ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું એને એમ થાય કે હું ખેંચી જાઉં, પણ ખ્યાં હતા બળદ, બળ આવતો હોય બળદ ને, અને ઓલું કૂતરું કે હું ખેંચી જાઉં.
હા હા હા
આ એવું થાય છે.
હા,
કરવા વાળો કોઈ બીજો નથી, એ પોતે જ છે, પણ એની ઓળખાણ કરવાની છે.
પોતે છે. પણ આ એમાં એવું છે, જુઓ તમે સાંભળો, આ એ આ પ્રાણ અને પ્રકૃતિ જેવા આપણા કર્મ એ પ્રમાણે મૃત્યુનો ઓલા પાછું મળે છે.
હા હા હા,
હવે આપણે નથી કહેતા લેન દેનના સંબંધ છે કે લેન દેનના એવું.
સંબંધ. હા
એટલે આ એવું છે. એમાં આ તમે જુઓ, એક વખત એક ગુરુ અને શિષ્ય સાધુ હાલ્યા હતા એટલે બહાર ગામમાં, આ આ ગામ, એમાં વચ્ચે જંગલ આવ્યું ખરેખર.
હા હા
એમાં સાધુને ટેમ થયો કે છેલ્લા અહીંયા આસન બનાવે.
હા
તે પણ કે આસન બનાવે, બાપુ આ તો કે ઘોર જંગલ છે, આમ આવડ ડણકું લે છે ને કે એ જે હોય એ તો આ મારો ટેમ થયો, આસન બનાવે, મારે કે ભજન કરવા બેસવું જોઈશે.
હા, આમાં ક્યાં? હા
તો છેલ્લે આસન બનાવ્યું અને હાવર ડણકું લેતા આમ તો તો એ ડણકું લેતા લેતા આવ્યા ને છેલ્લા એ ભાડ્યા હતા, એ તો ઝાડવામાં જ ચડી ગયો. તો એને કહે આ ગુરુનો નાસ્તો કરી દેવા લાગે આવત. તો એ તો માથે ચડ્યો, ઝાડવામાં ચડ્યો તો ધરું છે. અને હાવજ આવ્યો આવ્યો તો ગુરુ બેઠા હતા ધ્યાનમાં, આમ ને આમ. ત્યાં હાવજ આમથી આમ ફરીને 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 પગે લાગીને વી ગયો.
હા
અને ઓલો છેલ્લો તો પછી મારું બેટું આ તો પગે લાગીને ગયો હાવજ, આ ચમત્કાર તો ખરો કે બહુ કહેવાય. હાવજ મૂકે. પછી છેલ્લો ઉતર્યો અને આવ્યો કે હાલો બાપા, ભજન પૂરું થઈ ગયું? કે હા હાલો. તે હવે તો બે અંધારું થઈ ગયું ને આમ તેમ, તો રાતનું શું કરશું? કે હાલો. પછી એમાં એક ઠરડું પડ્યું હતું કંઈક જંગલમાં, એને હાથમાં લીધું, ખંભે લીધું ને હાલ્યા જતા.
હા હા હા
એમાં મસાલા બોરડી આવી એટલે મધ આવ્યું.
હા
મધ આવ્યું ને એ ઓલું ઠરડાનું ડાળખું ઉડી ગયું મધ હારે, અને મધ ઉડ્યું બે ને માખ્યું સોટે ગુરુ છેલ્લા બે ને.
હા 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 બે ને
એટલે આ ગુરુજી હાવજ આવ્યો તો તોય રાડું નતા નાખતા ને આને કાંઈ ના આને પણ કઈ હાવજ આવ્યા તારે હું ધ્યાનમાં બેઠો હતો, મારી હારે એ અલખ ધણી હતો અને અત્યારે મારી હારે તું છો, એટલે કે આ
હા બધો થાય.
એવું થાય.
એ મેં એના આધારે છોડી દીધું.
સંગ હા છોડી દીધું ભજન આધારે.
ભજનમાં બેઠો, ભજનના આધારે મેં છોડી દીધું, છોડી દીધું તો એટલે મને કાંઈ કીધું નહીં.
હા, એને છોડી દીધું. હા, કર્યું ને.
અને આજ તો તારા આધારે હાલ્યો, એટલે આ માખ્યું તને કરડે ને મને કરડે એમ.
હા હા હા, એવું હતું.
એટલે આ બધો વસ્તુ એવી છે. આ ચાર રામની વ્યાખ્યા કરી એ રીતે જ કરી કે એક રામ કે દશરથ ઘેર ડોલે, એક રામ કે ઘટોઘટ બોલે, એક રામ કે સકલ પસારા અને એક રામ સબથી ન્યારા.
હા, ડોલે ઘટોટ બોલે પસારા ન્યારા.
એટલે આ શરીરને દશરથ ઘેર ડોલે, આ શરીરને કીધું, શરીર જે છે ને એ દશરથ ઘેર ડોલે.
હા હા, ડોલે.
પછી આ ઘાટે ઘાટે નામરૂપી જે બોલી રહ્યો છે, આ ઘાટે ઘાટે બોલાય જોવો ને.
હા હા, બોલે. હા
હા, એ એ એ રીતે કીધું કે જે આ બોલી રહ્યો ને એ એ ઘટોઘટ બોલે.
હા હા
અને ત્રીજો સકલ પસારા કીધો, એ આ મનને કીધું.
હા, એ બધા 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 દરેકમાં.
મન છે ને સકલ પસારા કરે, હા એ મન છે એ.
હા
અને ઓલો તો આતમ રામ છે, સબથી ન્યારો એના પરમાત્મા.
હા હા હા, એ સબસે સબસે ન્યારા.
હા હા, એ સબથી ન્યારા છે.
એ તો ચાર રામ કીધા,
હા, એ આતમ રામ છે, એ સબથી ન્યારા છે.
એ સબસે ન્યારા.
એટલે એને ઓળખવાની વાત કરી સંતોએ.
ના તો એને તો ઓળખાતા આમ ને આમ આમ રેડે રેડે રે બધું થાય. હવે એને ઓળખવામાં તો એવું છે ને, એક ઋષિ મુનિ બાર ભજન કરતા છે આશ્રમ કરીને.
હા,
અરે બેઠા ઝૂંપડી, એમાં રાજાનો ખજાનો ચોરીને ચોર ભાગી ગયા.
ભાગી ગયા.
ચોર ભાગ્યા ને સિપાહી ભાળે ગયા વાહે છે.
હા
હવે ભાગતા ભાગતા લોકો બગું ચોર કે મારું બેટું આંબી જશે, આપણે પકડાઈ જઈશું, તો કે હવે કરવું હું?
હા
તો એમાં ઓલે મહાત્માની મઢી આવી, આશ્રમ હતો, મહાત્મા ભજનમાં બેઠા હતા, એને આ બધું ચોરેલું નાખીને ભાગી ગયા ચોર.
હા, વયા
કે આમ ને આમ પાદરા આવ્યા, મઢીમાં જોયું ત્યાં ત્યાં ખજાનો બધો પડેલો. આ કે બધું લાવીને આ ઢોંગ કરવા આખું વિસીને બેસી ગયો છે કે હા, એટલે ઉપાડો કે આ ખજાનો ને બધું ખજાનો ને બધું લઈને ઉપાડ્યા રાજા પાસે.
હા હા હા
ઓલા એમને મહાત્મા ધ્યાનમાં જ બેઠા હતા. ત્યાં જઈને ઉતાર્યા ત્યાં કે આ મને ઉલ્યો લેવા કે આ તમે ચોરી કરી છે. પણ કે શેની? આ તમારા આશ્રમમાં તમારે પડખે પડ્યું હતું, તમે ચોરી કરીને ઢોંગ કરવા આંખ્યું વીસીને બેસી ગયા ધ્યાનમાં અને આવા ઢોંગ કરો છો ને ચોરી લેવા. રાજા કે હા, કે ત્યાંથી જ મળ્યું કે હા, કે આને ચડાવી દો કે ફાંસીએ હોળીએ હોળીએ ચડાવ્યા.
હા
પણ મહાત્મા તો ભજનમાં હતા, ભજનના પ્રભાવે મહાત્માને કાંઈ થયું નહીં.
હા
અને પાછા આવ્યા અને પછી ઓલો રાજા પગમાં પડી ગયો. મારું કે તમારો ચમત્કાર કરો, તમે નિર્દોષ હશો તો જ ન કે હોળીમાં કાંઈ થયું, અને હવે મને કે માફ કરો. ના કે હું તને તો માફ કરી દઈશ, પણ મને આ સજા હોળીની સજા દીધી કઈ રીતે? હું યમ રાજાને નહીં મૂકું કે ના ભાઈ.
હા
એ તો ધ્યાન કરી યમ રાજા પાસે ગયા. યમ રાજા હું ભરે કર્યું, મારું થઈ ગઈ ભૂલ, પણ કે હવે આ ધુઆ ફુવા મારા શ્રાપ તો દેશે ને. યમ રાજા પાસે ગયા તે યમ રાજા તો આડાવડા એ ગયા, આમ બધું કેવું ના ના કંઈક એવું ખાધું ને પીધું ને એ કે આજે સુધી તમે આવ્યા. યમ રાજા આવ્યા તે ધુઆ પુઆ થયા કે તે મને આ સજા કયા ગુનામાં આપી કે એ મને તું કે.
હા
યમરાજા કે તમે કે નાના હતા ને નવ દસ વર્ષના ત્યારે કે તમે એક ટીડડાને ફૂલ ઘોંકાવી હતી, એ ગુનામાં તમને. પણ હવે બાળપણ કહેવાય, બાળપણની સજા તારે સપનામાં દેવાની હોય, મને આમ મૌખિક કામ કેમ દીધી?
ન દેવાય.
ન જ દેવાય.
અગિયાર વરા અને બાવન દી સુધી કોઈ કર્મ લાગે નહીં.
હા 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 હા, લાગે નહીં. હા, પણ તે મને આ સજા કેમ દીધી કે હા જા કે હું તને શ્રાપ દઉં છું, મૃત્યુ લોકમાં જા.
બરોબર કેમ દીધી? હા હા, વિદુરજી બને એ યમનો અવતાર હોય.
એ ઓલા વિદુરજી ભોગવવું પડે. હા, એમનો અવતાર છે.
હા, પછી એનો કોઈ આ રાવ ફરિયાદ સાંભળે જ નહીં.
હા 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 હા, એટલે એ તો છે.
એ ઘણો ન્યાય હાસો કરે, પણ કોઈ એમાં ધ્યાન દીધી, કોઈ માન્યું જ નહીં.
હા, એટલે તમે ગમે એ ભાવથી ગમે એ ભજન કરો, કોઈ નિષ્ફળ થતું નથી.
હા, નથી એમ નહીં.
એ તો કર્મ આવો કરવાનો પડે.
પણ આપણે એક સાખીમાં કીધું છે ને કે એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર.
હા હા, અનંત વિચાર વેદ વેદ નો પામે, ચારે વેદ ના ટૂંકા પડે.
હવે આ આ ગુરુનો શબ્દ એવો છે કે આ ગુરુમાં તો આખું વિશ્વ હમાઈ જાય, તો એનો પાર નથી આવતો.
આ તો હા હા હા, તો બધું અમારે. હા, પાર નહીં તોય આવતો. લ્યો, હા, એટલે ન આવે.
પણ એ અપાર વસ્તુ એટલે પાર નો આવે.
એ વસ્તુ જ અપાર છે, એટલે એનો કોઈ પાર ન આવે.
હા, નો અપાર છે. હા, નો આવે.
અપાર વસ્તુનો પાર આવે નહીં, તો તાગ નો આવે, અપાર વસ્તુનો પાર આવે જ નહીં.
હા, એટલે એનો તાગ જ નો આવે, આવે જ નહીં.
તો આ વસ્તુ તો આવી છે, સમજ્યા?
હા
હવે આવો શબ્દ એ કયો શબ્દ છે કયો?
હા. અરે
એક શબ્દ ગુરુ દેવતા એ કયો શબ્દ?
હવે એ અલગ તો બધા મનુષ્યને એટલી બધી સત્તા આપી છે કે મારા બાંધેલા મારા ભક્તો છોડવે, પણ ભક્તોના બાંધેલા મારાથી ન છૂટે.
ન છૂટે એટલે છતાંય ન સમજે.
આટલી બધી સત્તા આપી દીધી તો પણ મનો સમજતા નથી. એવા આવું છે.
હા, પણ એ દરેકને આ મનુષ્ય ઓળખે છે, બરાબર, પણ પોતે પોતાને નથી ઓળખતો, નથી ઓળખતો ત્યાં સુધી આ હું કોણ છું એ ઓળખાણ પણ એ સદગુરુ કરાવે.
ઓળખે. હા, પોતે પોતાને નથી ઓળખતો કે હું કોણ છું. હા હા, કોણ, હા, આ કોણ ખાય છે, કોણ ધરાય છે, કોણ કૂવે છે, કોણ બધું જાગે છે, આ એ બધું જોવું જોઈએ ને.
સદગુરુ છે, હા બસ, એ કોણ બોલે છે, આ કોણ બોલે છે?
હા, બોલે છે કોણ, હા, બોલે એ બીજો નહીં કે અહીંયા પોતે.
એ આમ હા, પરમાત્મા પોતે અજ્ઞાનીને આંધળો અળગો રહીને ગોતે ગોતે.
હા, અળગો રહીને ગોતે. આવું છે બધું.
બોલે બીજો નહીં, ભીમો કે ભગવાન, ચાર આંગળના શેઠે આંખ ભાળે નહીં કાન, પોતાની આંખ પોતાનો કાન ન ભાળે.
ભગવાન કાન આંખ નો કાન નો ભાળે.
તો એ જોવો હોય તો અરીસો રાખવો જોવે, અરીસો હોય દેખાય.
હા, આ તો આવું.
એમ સદગુરુ એ હાટું કરવા જોવે.
હમ, આ તો બધું અઘરું.
આ સદગુરુ અરીસા રૂપે, એમાં હમો થઈ જવાનું. આ જગત એ અરીસો જ છે, આ જગત એ અરીસો.
હા હા, હરીસો છે જગત.
આ જગતમાં આપણે જેવું થવું એવું થઈ જવાનું, બરોબર ને?
હા, એવું થઈ ગયું. હા
તો એ ગુણ પૂંજાય, ગુણ પૂંજાય.
હા,
એટલે આવી વાતો છે.
પણ જગત છે બધા, પણ જગત બધા આમાં માણસ ગમે એ માણસમાં તો જોવો એ બધાનું દુર્ગુણ જ જોવે છે. જગત દુર્ગુણને જ પકડે છે. હા, કોઈ એનામાં ગુણ તો જોતા જ નથી કે એનામાં ગુણ શું છે.
દત્તાત્રેય ભગવાને સ્વામી ગુરુ કર્યા, પણ એ ગુણ જ લેતા.
હા હા હા, ગુરુ જ કહેવાય.
આ કૂતરાને ગુરુ કર્યા, પણ એમાં ગુણ હતો એ લીધો.
હા, કૂતરા નહીં ગુરુ કહેવાય. હા, એને ગુણ લીધા.
એનો ગુણ છે વફાદારીનો.
હા, વફાદાર.
કૂતરું વફાદાર હોય.
એને તમે ધોકો મારો તો પાછો આવીને પગમાં પડે.
હા, એ પાછો આવે હોતા.
હા
તમારો કૂતરો હોય, તમે એક રોટલો દીધો હોય ને એટલે તમને કા જગાડે અને કા હામાન ભગાડે.
હા, બગાડે. હા હા, કૂતરામાં એવી ઈમાનદારી છે, માણસમાં નથી.
રાતે સોર આવ્યા હોય ને, ઈમાનદારી છે. કૂતરું કોઈ દી ખૂટે નહીં.
હા
અત્યારે જો પેલા ભગી રાખતા ચોકીદારમાં, હવે કૂતરા રાખે કે આ કૂતરો ખૂટે ને માણસ ખૂટી રહ્યા, માણસ ખૂટી જાય છે, રૂપિયા દે એટલે ફૂટી જાય.
હા હા હા,
અને કૂતરામાં ઈમાનદારી, કા જગાડે ને કા ભગાડે.
હા, બગાડે.
હા, એ એના વફાદારી છે. સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
સદગુરુ એમાં.